દાદાએ ભારે કરીને સમોસાની લારી કરી, સમોસાની લારી કરીને ચટણી બહુ હારી કરી.
હે, તમે શું વાત કરો છો?
ભોળા દાદાની સમોસાની દુકાન કરી, આજ મુહૂર્ત છે, ત્યાં જવાનું છે એમ.
લ્યો બોલો, કેતાય નથી આપણે જવાનું છે એમ. હજી તો હું તૈયાર નથી થઈ.
તે આપણે બેન કઈ જવાનું નથી, આપણને નથી ત્યાં કઈ બેન જવાનું આમંત્રણ આપ્યું.
સારું, તો તમે જ જઈ આવો, બીજું તો હું.
અમારે એકને જ જવાનું છે, મને આમંત્રણ નથી મળ્યું, આ તો હું જાઉં છું.
તો પણ ભોળા દાદાએ તમને આમંત્રણ નથી આપ્યું તો હું કામ જાવ છો?
એટલે જવું તો પડશે જ તેને, ખબર ને આપણી લોજ એને બંધ કરાવી હતી, તો મારે એને સમોસાની દુકાન બંધ નહીં કરાવવી પડે, એટલે જવાનું છે.
કે હારું.
અને આ હું બનાવે તું?
બિસ્કિટ વઘારું.
હું
બિસ્કિટ નું શાક બનાવું એમ.
બિસ્કીટ નું શાક બનાવે?
તો
હવે બિસ્કીટ નું કઈ શાક બનતું છે? બોલો લ્યો, આ રસોઈ બનાવતા બનાવતા ક્યાં પગ્યા. એક દી જમરૂખ નું શાક બનાવ્યું, એક દી સફરજન નું શાક બનાવ્યું, એક દી કેળાનું શાક બનાવ્યું અને આજ બિસ્કીટ નું શાક બનાવ્યું. ક્યાંથી શીખો આવું બધું તમે?
ટીવી માંથી.
હું ટીવી માંથી આવું નવ નવું બનાવી બનાવીને તમે તેલ મરચું બગાડો છો, બિસ્કીટ બગાડ્યા લ્યો.
કાંઈ નહીં બગડે, અને બગડે તો તમે સવત ને ખાઈ જાયજો.
હું કાંઈ નથી ખાવાનો, હું તો ભોળા દાદા ઓલા સમોસાની બહ બોલાવાનો છું. હું
જો તો સાખો તો કેવું બન્યું? કાં હું કહેતી હતી, મારી કઈ કદર જ નથી. ક્યાં સારું બન્યું છે, પાછા કહેતાય નથી.
હા એટલે તો મેં રા કાઢી નાખ્યા, મોઢું બગાડ્યું. હમ આવા બિસ્કીટ ના શાક બનાવે તે. હું જાઉં છું હવે.
એ તમને કહું, મુહૂર્તમાં જાવ છો ને તો સમોસા લેતા આવજો મારી હાટુ.
હાલો ભોળા દાદા બોલો. એ સમસમ શેઠ હુતા હોય ને તો જગાડો, એના હાથે તો દુકાનનું મુહૂર્ત છે.
સમસમ શેઠ ને મોડું થાય એવું છે તો આપણે એક એક સમોસું ખાઈ ભોળા દાદા.
ના ના મૂકી દે, સમસમ શેઠ આવી જાય, ઉદઘાટન થઈ જાય પછી નિરાંતે ખાજે.
હે લ્યા, ઉદઘાટન ની શું વાર છે હવે?
સમસમ શેઠ ની વાટે સીવી એના હાથે મુહૂર્ત રાખ્યું ને.
તો પણ ભોળા દાદા સમસમ શેઠ ને ફોન કરો, વહેલા આવે.
મમરાભાઈ હમણાં ફોન કર્યો છે.
ઠીક ઠીક. લ્યો બકુલભાઈ આવી ગયા.
એને કોણે કીધું? તમે કીધું?
મેં નથી કીધું ભોળા દાદા, મારી તો ભેગા નથી આવી.
તો અલ્યા તે કીધું?
હું ક્યાં કાલનો ગામમાં ગયો?
તો આ કીધા વગર કેમ આવી ગયો?
આ લે ટાઈમે જ પઈ ગયો હું. અને ઓહો દુકાન તો બાકી એમ શણગારીને હું
તો સવારના મહેનત કરતા હતા.
હે બાકી એમ
તું સાનો મનો ઉભો રહે ને આવી તોય ફોડે કરતો હોય.
આમ હૈડો ચા ફૂટી ગયો.
સાનો મનો ઉભો રે.
એ હા લ્યો. અને આ હું બાંધ્યું
આ બોપટી બાંધી.
તો રિબિન કાપવાની છે.
હા,
હા જમાવટ. હું સમોસા ગોઠવી દીધા ને ચટણી ને મરસા ને બધું. હે
પણ તને કોણે કીધું?
મને ક્યાં કોઈએ કીધું? ગામમાં દુકાન કરો તો ખબર તો પડી જ જાય ને.
બોલો લ્યો, કેવી ની તોય આવી જાય.
ત્યાં ટેબલ કોના છે?
તારા છે, તારા તો આમથી લોટ બંધ થઈ ગઈ, તમે લેતા આવ્યા.
આ તો કઈ તો લેતા આવ્યા વાત. હું અને હા
બકુલભાઈ તમારી પાછળ ઉભા ઈ શૂટિંગ વાળા છે, જોવો
ચેનલ વાળા નહીં બોલાવ્યા?
તો
લે આ તો ઓલા સમોસા ચેનલ વાળા છે ભાઈ. હું તે લાઈવ છે બધું.
તો.
એ
દુકાન કરી ખર્ચો તો કરવો જ પડે ને, ફેમસ થઈ જવાનું છે સમોસામાં.
જમાવટ પાડી દીધી હું તમે તો. એ ભાઈ શૂટિંગ વાળા ભાઈ ચાલુ કરો.
હમણાં ઉભો રે, પેલા મુહૂર્ત થઈ જવા દે પછી શૂટિંગ કરજે.
તે પણ હું વાત છે,
ઉભો રહો તો ફોન આવ્યો. હાલો સમસમ શેઠ, ક્યાં પહોંચ્યા? હે જયપુર? હવે જયપુર ને ક્યાં આડું આવે, એક વાડી આડી છે. હે દિલ્હી જાઓ.
હું છું?
એ સમસમ શેઠ તો દિલ્હી નીકળી ગયા.
લ્યો બોલો તો હવે.
તો હવે હું ભોળા દાદા ઉદઘાટન કરી નાખવી.
હાલ હાલ હાલ.
પણ એમ ઘરના ને ઘરના ઉદઘાટન કરે એ કઈ થોડું હાલે? એટલો ખર્ચો કર્યો, ચેનલ વાળાને બોલાવ્યા ને બધા, અને તમે આમ ઉદઘાટન કરશો એ કઈ થોડું બધા જોવે સારું દેખાય. કામ મમરાભાઈ?
તો ભોળા દાદા બાર ના હોય ઉદઘાટન કરે ને સારું લાગે.
પણ મમરાભાઈ અત્યારે ક્યાં બારને ગોતવા જાવું?
એટલે હું ને મમરાભાઈ બાજ ના સીન કામ મમરાભાઈ
તો
હા તો તમે ઉદઘાટન કરી નાખો.
વયા હોય ને. હાલો મમરાભાઈ આપણે ઉદઘાટન કરી નાખીએ. હો એ ચેનલ વાળા ભાઈ ચાલુ કરો, ઉદઘાટન થાય છે. લાવો કાતર ક્યાં છે?
કાતર તો હું ઝૂંપડીએ ભૂલી ગયો.
હું તું એટલે બધી વસ્તુ રાખતો હોય તો.
પથરી છે
ના પત્રી અહીંયા ક્યાંથી હોય?
તો કોઈ વાંધો નહીં, મોઢેથી જ આમ તોડી નાખી. હા
એ બકુલભાઈ તમારું ખરાબ દેખાય, મોઢેથી તોડશો ને તો આ લાલ સીધું બધા ટીવી માં દેખાતું હોય છે. તમે તે શું આવ?
ઈ હાસુ. હું તો પણ શું કરવું, શાંતિ આ રિબિન કાપી
બકુલભાઈ આ વાડીએ દાંતરડું પડ્યું, દાંતરડું લઈ આવું.
લઈ આય, લઈ આય, હબ હબ જા દાંતરડું લઈને આય.
બકુલભાઈ મારા હાથે હું ઉદઘાટન કરું હો.
ના ના મારા હાથે હોય ને તો પણ એક કામ કરો ને, આપણે બે ના હાથે ઉદઘાટન કરીએ તો આપણે બે સમોસા ટીવી માં આવી ને હા બધા જોવે.
એમ થોડું હાલે. હા બસ ઈ બરોબર લ્યો. હા હા.
આ આવી ગયું દાંતરડું. હાલો.